આ બંધ કરતો. તો ફાઇનલી મિત્રો, અમારો ફોન ત્યાં રિપેરિંગ કરવા આપ્યો છે. અમે લોકો અહીંયા દિનેશથી બધા વેટ કરી રહ્યા છીએ અને જોઈએ કે ઠીક થાય કે નહીં. ફોનની અંદર બહુ બધું જતું રહ્યું. બાવજી, શું કરશું આપણે?
હા, હવે કરણ જા, હવે બીજો લાવવો પડે તારે.
તો બાવજી એમ કહે છે કે હવે નવો ફોન લાવવો પડશે. અત્યારે જોવા કે ઠીક થાય કે નહીં થતો. તો અંદર રિપેરિંગ કરી રહ્યા છે અમે.
એની કોઈ ગેરંટી નહીં.
હા, ગેરંટી નથી રિપેરિંગ થાય કે ના થાય. ફોન ખુલી ગયો છે, હું તમને બતાવું, કદાચ દેખાડવા મળે તો. આમ કા અજમેલભાઈ બેઠા છે, ઇંતજાર કરી રહ્યા ફોનનો. બાકીની ટીમ આગળ ઊભી છે, તમે બાઇક દેખાતા હતા ત્યાં. તો જોઈએ અહીંયા. આ બંધ કરતો.
हो गया ये वाला,
हाँ,
इसको इसको उठाओ, ये रह गई।
चलो, इसमें डालूं।
तो फिर आपकी कौन सी कास्ट है?
पंचाल
पंचाल
है आपके?
है ना? है। તો ફાઇનલ મિત્રો, અમારો ફોન થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે જેમ કે આજે તો ચલાવવા નહીં મળે, પછી દેખીએ કે આગળ શું કહે છે, કઈ રીતના ચલાવશું.
तो अभी छुट्टी लेके मैं यहाँ पे आया वीडियो बनाने। वो रामदेवड़ा नहीं है उधर,
ये लो कंप्लीट हो।
स्टॉप कर दिया था मैं। તો ફાઇનલ મિત્રો, ફોન કમ્પ્લીટ થઈ ગયો છે, પણ અત્યારે હું એને યુઝ નહીં કરું, કેમ કે એવું કહી રહ્યા છે બે ત્રણ ઘંટા માટે આરામ આપવો પડશે ફોનને અને પછી હું ફોન ચલાવું છું. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સુંધા માતા ટેમ્પલ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને એમને ફોન ઠીક કરી આપ્યો. तो ये दुकान कहाँ पे पड़ती है और ये गांव का क्या नाम है?
Bike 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 to Barmer Rajasthan.
हाँ, तो ये बता रहे बाईपुर और बाड़मेर में दुकान पड़ती है। तो अभी पैसे दे रहे, फिर निकलेंगे सुंधा माता।